ભારતીય નૌકાદળના વડા એડમિરલ કુમાર ત્રિપાઠી પીવી એસ એમ એવી એસ એમ રોજ એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે પહોંચ્યા હતા એડમિરલે નાગરિકો પર્યટકોને એક ભારત શ્રેષ્ઠ ભારતનો આદર્શ સંદેશ આપતી વોલ ઓફ યુનિટીને નિહાળીને ગૌરવની લાગણી અનુભવી હતી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં તેઓએ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી વિશાળ પ્રતિમાના ચરણોમાં પુષ્પ અર્પણ કરીને ભાવવંદના કરી હતી એડમિરલ ત્રિપાઠી એકતાનગરની આસપાસના વિસ્તારનો વિકાસ અને પ્રાકૃતિક સૌંદર્યથી પ્રભાવિત થયા હતા નોંધપોથીમાં પોતાના પ્રતિભાવો એડમિરલે જણાવ્યું હતું કે ગુજરાત વિશ્વ વિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન કરવાનો અવસર મારા માટે ગૌરવ અને સૌભાગ્યની વાત છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મહાકાય પ્રતિમાની કલ્પના નિર્માણ કાર્ય અને સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જોડાયેલી તમામ માહિતી મેળવીને હું અત્યંત પ્રભાવિત થયો છું નેવી ચીફે પરિસરમાં સરદાર સાહેબના પ્રાસંગિક તથા ઐતિહાસિક જીવન પવન ઝાંખી કરાવતી તસવીર પ્રદર્શન નિહાળીને ઝીણવટપૂર્ણ માહિતીથી વાકેફ થયા હતા ત્યારબાદ સરદાર સાહેબના પ્રતિમાના હૃદય સ્થાનેથી વિદ્યાંચલ સાતપુડાની ગિરિમાળાનું પ્રાકૃતિક સૌંદર્ય નિહાળી ધન્યતા અનુભવી હતી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવેલા ત્રિપાઠીને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના નાયબ કલેક્ટર અભિષેક સિન્હા દ્વારા સ્મૃતિ ચિહ્ન રૂપે સરદાર સાહેબની પ્રતિકૃતિ અર્પણ કરાઈ હતી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત બાદ સાંજની વેળાએ એડમિરલે સરદાર સાહેબના જીવન કવચ અને વિશ્વની વિરાટ પ્રતિમાના નિર્માણની ઝીણવટભરી માહિતી લેઝર શોના માધ્યમથી મેળવીને પ્રસન્નતાનો ભાવ વ્યક્ત કર્યો હતો ખબર ગુજરાત